નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. ટ્રેડિંગ સપ્તાહના પહેલા દિવસે બજારમાં મોટો કડાકો. Nifty 0.75 ટકાના ઘટાડા સાથે 22,900ની નીચે. બેંક Nifty માં પણ 5 ટકાનો ઘટાડો. મિડકેપ અને સ્મોલ કેપમાં 2.5 ટકાનો ઘટાડો, તો ઇન્ડિયા વિક્સ 8.5 ટકાથી વધારે ઉછળ્યો. બીએસઈના તમામ ઇન્ડેક્સમાં વેચવાલી. પીએસયુઝ, ફાર્મા, IT, metal ઇન્ડેક્સમાં 2 ટકાથી વધારેનો ઘટાડો. 12 ટકાથી વધારેના ઘટાડા સાથે લોરસ લેબ બન્યો વાયદાનો ટોપ લૂઝર. ત્યાં જ સિલેક્ટેડ એફએમસીજી શેર્સમાં જોવા મળી ખરીદારી. બજારને પસંદ આવ્યા આઈસીઆઈસીઆઈ બેંકના પરિણામ. શેરમાં લગભગ 2 ટકાની તેજી. Q3માં બેંકનો નફો 15% તો વ્યાજથી આવક 9% વધી. ફ્લેટ રહ્યો નેટ ઇન્ટરેસ્ટ માર્જિન. ત્યાં જ પરિણામ બાદ 9% ઘટ્યો આઈડીએફસી ફર્સ્ટ બેંકનો સ્ટોક. પરિણામ બાદ ડીએલએફમાં જોરદાર તેજી. શેરમાં લગભગ 2.5 ટકાનો ઉછાળો. કંપનીના નફામાં જોવા મળ્યો 61 ટકાનો ઉછાળો. ત્યાં જ પરિણામ બાદ મેક્રોટેક ડેવલપર્સમાં પણ ખરીદારી. કંપનીના નફા અને માર્જિનમાં જોવા મળ્યો સારો ઉછાળો. આજે આવશે ટાટા સ્ટીલ અને કોલ ઇન્ડિયાના પરિણામ. નફામાંથી 550 કરોડની ખોટમાં આવી શકે છે ટાટા સ્ટીલ. ત્યાં જ 11% ઘટી શકે છે કોલ ઇન્ડિયાનો નફો. અને સરકારે સેબી ચેરમેનના પદ માટે અરજી મંગાવી. 17 ફેબ્રુઆરી સુધી અરજી આપવાની તારીખ નક્કી. 28 ફેબ્રુઆરીએ પૂરો થઈ રહ્યો છે હાલના ચેરપર્સન માધવી પુરી બુચનો કાર્યકાળ. અને ત્યારે જ ગુડ આફ્ટરનૂન અને નજર કરી લઈએ બજારની ચાલ પર, તો આજે એક વેચવાલી સાથેનું કામકાજ આગળ વધતું દેખાઈ રહ્યું છે. જો અહીંયા Nifty ના ફ્રન્ટ પર વાત કરી લઈએ તો લગભગ 1 ટકાની આસપાસની વેચવાલી અને 22,800 63ના લેવલ્સ અહીંયા બનતા દેખાઈ રહ્યા છે. વાત બેંક Nifty ની સામે વાત કરી લઈએ તો 5 ટકાથી વધુની વેચવાલી અહીંયા બનતી દેખાઈ રહી છે. 48,200ના લેવલ્સની આસપાસ કામકાજ થઈ રહ્યું છે અને સૌથી વધુ દબાણ જે છે તે ખાસ કરીને મિડકેપ, સ્મોલ કેપમાં જોવા મળી રહ્યું છે. મિડકેપની વાત કરી લઈએ તો 1288 પોઈન્ટ્સની વેચવાલી અને 51,973ના લેવલ્સની આસપાસ કામકાજ થઈ રહ્યું છે. તો ખાસ એક ફોકસ બજાર પર રાખવાનું રહેશે, કારણ કે વેચવાલી જે છે ઇન્ડાઇસીસ સ્પેસિફિક આપણને વધતી દેખાઈ રહી છે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લઈએ, એડવાન્સ ડિક્લાઇન રેશિયો 222 કાઉન્ટર એવા છે માત્ર જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, જ્યાં તેજી ખાસ કરીને આપણને બનતી દેખાઈ રહી છે, જ્યારે 2314 કાઉન્ટર એવા છે જ્યાં દબાણ બની રહ્યું છે અને ફોકસ રાખવાનું રહેશે. સ્ટોક સ્પેસિફિક એક્શન પણ નેગેટિવિટી તરફ આગળ વધતી દેખાઈ રહી છે. સેક્ટર જોઈએ તો આજે Nifty પીએસયુ બેંક એકમાત્ર એવું સેક્ટર છે જ્યાં અડધા ટકાથી વધુની અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે. બાકીના દરેક સેક્ટોરિયલ ઇન્ડેક્સ જે છે તે એક વેચવાલી બતાવી રહ્યા છે, તો ધ્યાન રાખવાનું રહેશે, જેમાં સૌથી વધારે વેચવાલી ખાસ કરીને મીડિયા સેક્ટર આપણને બતાવી રહ્યું છે, તો ત્યાં એક ધ્યાન રાખવાનું રહેશે. આપણી સાથે શોમાં ચર્ચા કરવા વિલિયમ ઓનીલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ જોડાઈ ગયા છે. પવનજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે એક રીતે શરૂઆત કરીએ, એક સેલ ઓફ જોઈ રહ્યા છે બજારમાં. ખાસ કરીને Nifty ની વાત કરી લઈએ તો 23,000ના જે સ્તર હતા તે અહીંયાથી આજે તૂટ્યા છે અને 22,865ના લેવલ્સની આસપાસ અત્યારે કામકાજ થઈ રહ્યું છે. બીજી બાજુ બેંક Nifty જુઓ, અહીંયા પણ જે 49,000ની આસપાસના સ્તર હતા તે આપણને અહીંયાથી તૂટતા દેખાયા છે. કઈ રીતે જોઈ રહ્યા છો જે એક ઘટાડો આવ્યો છે બજારમાં લેવલ સ્પેસિફિક, ખાસ કરીને કારણ કે આ સપ્તાહ જે છે તે મંથલી એક્સપાયરીનું સપ્તાહ છે, કઈ રીતે ધ્યાન રાખવું level specific?
Good afternoon, Trupti. So માર્કેટમાં તો નેગેટિવિટી છે અને લાસ્ટ વીકમાં પણ આપણે ડિસ્કસ કર્યા હતા કે માર્કેટમાં જો એક વખત 23,000નો લેવલ Nifty નો બ્રીચ થાય તો મે બી આવતા દિવસોમાં એક વધારે નેગેટિવિટી જોવા મળી શકે. Now that expectation is now going to happen, already happen today in trading session. So આજે Nifty 50 23,000ના નીચે ગેપ ડાઉન ઓપનિંગ્સથી સ્ટાર્ટ થયું છે અને કન્સિસ્ટન્ટલી એના નીચે ટ્રેડ કરી રહ્યું છે. તો our expectation was that if it will open below 23,000 or will remain traded below 23,000, so maybe 22,600, 23, 22,700 સુધીના Market એક્સપેક્ટ કરી શકાય. આજના લો તમે જોશો તો કે 22,800ના ઝોનમાં છે, બટ લેવલ્સ તો here and there થયા કરે, 100 point, 200 point, but main factor is that જો હવે અહીંથી Market કન્સિસ્ટન્ટલી 23,000ના નીચે ટ્રેડ કરશે તો એક માર્કેટમાં જે પ્રેશર છે, દબાણ છે, એ વધારે રહેશે અને એવી પર્ટિક્યુલર કન્ડિશનમાં એક સપોર્ટ, ઇમિડિયેટ સપોર્ટ વાત કરીએ તો 22,800, 22,700 છે. પણ જો એ સપોર્ટ પણ બ્રીચ થઈ જાય તો મે બી એવું બની શકે કે આવતા દિવસોમાં Nifty 50 22,200 સુધી પણ સ્લીપ થઈ શકે છે. અને જે માર્કેટમાં ઓવરઓલ જે ટેક્સચર છે, આજે નેગેટિવ, ઘણા ટાઈમથી નેગેટિવ ચાલી રહ્યું છે. Nifty માં વાત કરીએ તો lower top, lower bottom formation છે કે જેટલા પણ કી મૂવિંગ એવરેજીસ છે, કી મૂવિંગ એવરેજીસના નીચે Market ટ્રેન્ડ કરી રહ્યું છે. Weekly chart, not only on daily chart પર, વીકલી ચાર્ટ પર પણ Nifty 50 નેગેટિવ છે. તો હવે નેગેટિવિટી છે. 23,000 નીચે જોઈએ તો ઇમિડિયેટ સપોર્ટ 22,800, 700, એ પણ બ્રીચ થાય તો 22,200 સુધીના લેવલ્સ પણ મે બી આવતા કપલ ઓફ વીક્સમાં એક્સપેક્ટ કરી શકાય Nifty 50માં. બેંક Nifty માં વાત કરીએ તો એક 48,000 હજુ પણ hold કરી રહ્યા છે. 48,000ના લેવલ જો બ્રીચ કરશે ડિસાઇઝિવલી અને hold કરશે તો મે બી એટલીસ્ટ 1000 પોઈન્ટના ફોલ આરામથી બેંક Nifty માં જોવા મળી શકાય અને 47,000 સુધી બેંક Nifty પણ એક્સપેક્ટ થઈ શકે. એ આ ડાઉન સાઇડની વાત થઈ. જો હવે અહીંથી બાઉન્સ બેક બને અને Nifty માં જો પોસિબિલિટી અહીંથી બાઉન્સ બેક થાય અને બાઉન્સ બેક 23,000 ઉપર સસ્ટેન કરે તો મે બી 23,400 સુધીના બાઉન્સ બેક પણ બની શકે અને એ રીતે બેંક Nifty માં 48,000ના લેવલ hold કરશે અને અહીંથી બાઉન્સ બેક બને તો 49,500 સુધીના લેવલ બેંક Nifty માં એક્સપેક્ટ કરી શકાય. બટ ઓવરઓલ સેન્ટિમેન્ટ તો અત્યારે નેગેટિવ છે. જોઈએ કઈ રીતનું ડેવલપમેન્ટ આવતા દિવસોમાં કે આ પર્ટિક્યુલર વીકમાં થાય છે.
ઓકે, તો ઓવરઓલ હજી પણ સેન્ટિમેન્ટ નેગેટિવ બજારનું લાગી રહ્યું છે. Nifty માટે ખાસ કરીને 22,700ની નીચે 22,200 સુધીના લેવલ્સ પણ આપણને બનતા દેખાઈ શકે છે અને બેંક Nifty માં જે નીચેના લેવલ છે 47,000 સુધીના લેવલ્સ આપણને બનતા દેખાઈ શકે છે. તો ખાસ એક નજર રાખવાની રહેશે. સેટઅપ હજી પણ નેગેટિવ લાગી રહ્યું છે. દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલા અમરેલીથી દીપક પટેલ દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. જી દીપકભાઈ, આપનો સવાલ પૂછો.
અદાણી ગેસ buy કરેલ છે 510ના ભાવે 200 શેર. અત્યારે શું કરી શકાય? hold કરી શકાય, વધુ એડ કરી શકાય?
ઓકે પવનજી, અદાની ગેસ માટે તેમનો સવાલ છે. 200 કાઉન્ટર તેમણે 510માં ખરીદ્યા છે. 122 રૂપિયા 05 પૈસાનો ખાસ કરીને પ્રતિ શેર તેમને નફો અત્યારે થઈ રહ્યો છે. hold કરવા કે પછી નીકળી જવું પૂછી રહ્યા છે. અદાણી ટોટલ ગેસ કઈ રીતે તમે જોઈ રહ્યા છો અને શું સલાહ રહેશે?
જી, તો અદાની ટોટલ ગેસમાં વાત કરીએ એટીજીએલમાં તો લકીલી એ પ્રોફિટમાં છે, પણ તમે જોશો તો કે જે હિન્ડનબર્ગના કેસ થયા હતા 2023માં, એ પછી એક જે ઓવરઓલ આ સ્ટોકમાં ટ્રેન્ડ છે એ નેગેટિવ છે. સ્ટ્રક્ચર ખૂબ વીક છે. લકીલી એમને સારા એવા નીચેના લેવલ ઉપર buy કરેલા છે અને ત્યાંથી બાઉન્સ બેકને લીધે સ્ટોકમાં એક એમને પ્રોફિટ મળી રહ્યું છે. પણ ફરીથી તમે જોશો તો 3-4 દિવસમાં ટ્રેન્ડ નેગેટિવ થઈ ગયેલો છે. તો મે બી મારા હિસાબથી તો એટલીસ્ટ એમને પાર્શિયલ પ્રોફિટ બુક કરી લેવો જોઈએ. અહીં એટલીસ્ટ 50% પ્રોફિટ બુક કરી લેવો જોઈએ અને બાકી 50% માટે 580ના રેન્જમાં સ્ટોપ લોસ રાખીને એ hold કરી શકે છે.
ઓકે, તો 50% પ્રોફિટ બુક કરીને ચાલવાની સલાહ અદાણી ટોટલ ગેસ માટે બનતી દેખાઈ રહી છે. બાકીના 50% જો તમારું રોકાણ છે તેને 580નો એક સ્ટોપ લોસ રાખી તમે hold કરીને ચાલી શકો છો, પણ અત્યારે પાર્શિયલ પ્રોફિટ બુકિંગની સલાહ અહીંયાથી બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો આપણે જોઈ રહ્યા છે, ખાસ કરીને પરિણામની સિઝન ચાલુ છે ને કેનેરા બેંકના રિઝલ્ટ આપણને હમણાં આવતા દેખાયા. આપ નજર કરી લઈએ રિઝલ્ટ પર તો નફો જે છે તેમાં એક વધારો આપણને બનતો દેખાયો છે. જે 3665 કરોડ પર હતા ત્યાંથી નફો વધી 4104 કરોડની આસપાસ યર ઓન યર નંબર્સ આપણને આવતા દેખાઈ રહ્યા છે. નેટ એનપીએમાં ઘટાડો છે અને ગ્રોસ એનપીએની વાત કરી લઈએ તો તે પણ એક ઘટીને આવતા દેખાયા છે. તો સારા નંબર્સ ખાસ કરીને કેનેરા બેંક તરફથી આવતા દેખાઈ રહ્યા છે, પણ સ્ટોકમાં જો 1 ટકાથી વધુની વેચવાલી બનતી દેખાઈ રહી છે. પવનજી, કેનેરા બેંક રિઝલ્ટ આવ્યા છે, નફો વધ્યો છે, ગ્રોસ એનપીએ ઘટ્યા છે, નેટ એનપીએમાં પણ એક ઘટાડો આપણે જોઈ રહ્યા છે, પણ નેગેટિવિટી સ્ટોક બતાવી રહ્યું છે. અહીંયા ચાર્ટ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી આરતી, તો ચાર્ટ તો નેગેટિવ છે. નંબર્સ આવ્યા છે. નંબર્સ તો જે રીતે તમે કમેન્ટ કરી રહ્યા છે એ રીતે એક મિક્સ દેખાઈ રહ્યા છે, મિક્સ નંબર્સ દેખાઈ રહ્યા છે. હવે ચાર્ટ તો ઓબ્વિયસલી નેગેટિવ છે. તમે જોશો તો કે લાસ્ટ યર 2024માં, મિડ ઓફ 2024માં એક સ્ટોક ટોપ આઉટ થઈ ગયો હતો. ત્યાંથી એક કન્ટિન્યુઅસ કરેક્શન છે, lower top lower bottom formation છે. સ્ટોક 200 ડે મૂવિંગ એવરેજના નીચે ચાલી રહ્યું છે અને not only 200 day moving average, અમે 200 મૂવિંગ એવરેજનો સ્લોપ આપણે જોઈએ એક એડવાન્સ ટેકનિકલ એનાલિસિસમાં, તો એ પણ હવે ડાઉનવર્ડ તરફ ટિલ્ટ થઈ રહ્યું છે. તો ઓવરઓલ નેગેટિવિટી છે, માર્કેટમાં પણ નેગેટિવિટી છે, સ્ટોકમાં નેગેટિવિટી છે. તો ઓબ્વિયસલી પણ જે રીતે વાત કરીએ તો લાસ્ટ વીકમાં અપ્રોક્સિમેટલી 90 રૂપીઝના રેન્જમાં એક સપોર્ટ લઈને બાઉન્સ બેક બન્યું હતું. તે એ જે પોઝિશન લોંગ સાઈડ જે રિવર્સલ છે હજુ પણ ઇન્ટેક્ટ છે. મે બી મને એમ લાગે છે કે નંબર્સ આવ્યા પછી એક 1 or 2%, 3% here and there move થઈ શકે છે. મે બી 92 રૂપીઝ, 93 રૂપીઝના ઝોનમાં એક સારી એવી બાઇંગ ઓપોર્ચ્યુનિટી આ સ્ટોકમાં ઇમર્જ થઈ શકે છે from short term swing trading perspective with the stop loss ₹88. તો મારા હિસાબથી 92, 93 રૂપીઝના ઝોનમાં 88 રૂપીઝના સ્ટોપ લોસથી એક કેલ્ક્યુલેટિવ રિસ્ક રહેશે 4-5 પર્સન્ટનો. ત્યાંથી એક સ્વિંગ ટ્રેડિંગ માટે આ સ્ટોકને એક્સપ્લોર કરી શકાય for the target of 100, 100 followed by ₹105.
Okay, 100થી લઈને 105 સુધીના લેવલ્સ કેનેરા બેંક બતાવી શકે છે. ઘટાડો આવે છે ત્યારબાદ ખરીદારીનો વ્યૂ અહીંયા રાખીને કામકાજ કરી શકો છો. 88નો એક સ્ટોપ લોસ તમારે ધ્યાનમાં રાખવાનો છે કેનેરા બેંક માટે. એસીસીના પણ આપણે નંબર્સ આવતા જોયા. અહીંયા પણ જોઈએ તો મિશ્ર નંબર્સ આપણને આવતા દેખાઈ રહ્યા છે, કારણ કે નફો એક વધતો જોવા મળ્યો છે, આવકમાં વધારો જોઈ રહ્યા છે આપણે, પણ ખાસ કરીને એબિટા જે છે તે ખાસ કરીને જો અહીંયા વધતા દેખાઈ રહ્યા છે. 904 કરોડથી એબિટા વધી 1115 કરોડની આસપાસ પહોંચ્યા છે અને માર્જિનમાં પણ 18.4 ટકાની સામે 18.8% પર યર ઓન યર બેઝિસ પર માર્જિન આપણને આવતા દેખાયા છે અને સ્ટોકમાં પણ જો એક રિકવરી સાથે કામકાજ જોવા મળી રહ્યું છે. પરિણામ બાદ એક સારી રિકવરી જે છે તે સ્ટોકે બતાવી છે. એસીસી માટે પવનજી, ચાર્ટ કઈ રીતે જોઈ રહ્યા છો? ફ્રેશ એન્ટ્રી અહીંયા આ લેવલ પર કરી શકાય કે પછી હજી થોડું વેટ એન્ડ વોચ કરવું અહીંયા?
જી, તો આ પર્ટિક્યુલર સ્ટોકમાં એસીસીમાં વાત કરીએ તો એમાં પણ લાસ્ટ વીકમાં એક બાઉન્સ બેક જોવા મળ્યું હતું અને બાઉન્સ બેકનો જે ટ્રેન્ડ છે હજુ પણ યથાવત છે. તો સ્વિંગ ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી, એક શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી 1970ના સ્ટોપ લોસ, 1970ના રેન્જમાં સ્ટોપ લોસ રાખીને આજે કરંટ રેટ છે 2050, 2060ના રેન્જમાં સ્ટોક બાય કરી શકાય. જો આજે ઓનગોઈંગ ટ્રેન્ડ કન્ટિન્યુ રહે તો એવું બની શકે આવતા દિવસોમાં 2200 followed by 2240 રૂપીઝના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. અને એક વખત જો 1970ના લેવલ બ્રીચ થાય તો સ્ટોપ લોસ આપણે લોસ બુક કરીને એક્ઝિટ થઈ જવું જોઈએ. તો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ સાથે 1970થી આમાં એક સ્વિંગ ટ્રેડિંગના position short term point of વ્યૂથી કે આવતા couple of weeks point of વ્યૂથી લઈ શકાય છે.
ઓકે, તો ખરીદારીનો વ્યૂ એસીસી માટે બની રહ્યો છે. સ્ટોપલોસ 1970નો તમારે સ્ટ્રિક્ટ ધ્યાનમાં રાખી 2200, 2240 સુધીના લેવલ્સ માટે અહીંયા તમે ખરીદારીનો વ્યૂ રાખીને કામકાજ કરી શકો છો. અહીંયા એક ફોકસ કરવાનું રહેશે. બીજા એક દર્શક મિત્ર જે પંકજ કંખારિયા સવાલ પૂછી રહ્યા છે, પારસ ડિફેન્સ માટે તેમનો સવાલ છે. અત્યારે ફ્રેશ એન્ટ્રી કરાય કે નહીં પૂછી રહ્યા છે. પવનજી, પારસ ડિફેન્સ ચાર્ટ કેવા લાગી રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો? ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે તેમનો, શું વ્યૂ રહેશે?
જી, તો પારસ ડિફેન્સ લાસ્ટ વીકમાં એક પોઝિટિવ મોમેન્ટમ બિલ્ટઅપ થઈ રહ્યો હતો, પણ ફ્રાઈડેના દિવસે અને આજે ફરીથી સ્ટોકમાં નેગેટિવિટી છે અને મને મે બી એક વખત 916, જો કે currently it is trending about 1010 રૂપીઝના રેન્જમાં છે, તો 960ના જો લેવલ બ્રીચ થાય તો આમાં વધારે ઘટાડો જોવા મળી શકાય. તો 3-4%નો રિસ્ક છે. અગેન, જો કે રિસ્કી ટ્રેડ છે, હું આવા ટ્રેડને લેવા માટે હું કોઈને સજેસ્ટ નથી કરતો, પણ જો પણ તમને થોડુંક ટ્રેડિંગ મેન્ટાલિટીથી આમાં સ્ટોક ટ્રેડ કરવું હોય તો 960ના સ્ટોપ લોસથી કાં તો લોંગ પોઝિશન કરી શકે છે. અધરવાઇઝ અવોઇડ કરો તો વધારે સારું રહેશે for the time being.
Okay, timing avoid કરીને ચાલવાની સલાહ પારસ ડિફેન્સ માટે બનતી દેખાઈ રહી છે અને જો ખરીદારી કરવી જ છે તો પછી 960નો એક સ્ટોપલોસ તમારે ધ્યાનમાં રાખી લોંગ ટર્મ માટે અહીંયા વ્યૂ રાખીને કામકાજ કરી શકો છો, પણ ટાઈમિંગ અવોઇડ કરવાનું રહેશે. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
સ્વાગત વિરામ બાદ અને આગળ વધીએ તો એક દર્શક મિત્ર સુરતથી વોટ્સએપ તેમનો આવ્યો છે, રવિ પટેલનો સવાલ છે, પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ માટે સવાલ છે પવનજી. 100 શેર્સ તેમણે લીધેલા છે, 2700 રૂપિયામાં પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝમાં તેમણે ખરીદારી કરી છે અને અત્યારે પણ તેમને 180 રૂપિયા 25 પૈસા પ્રતિ શેરનો નફો તેમને થઈ રહ્યો છે. પીડીલાઇટ માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? hold કરવાની સલાહ રહેશે અહીંયા?
જી, તો સ્ટોકમાં તો તમે જોશો તો ઓવરઓલ ટ્રેન્ડ તો નેગેટિવ છે, પણ લાસ્ટ વીકમાં એક મોર્નિંગ સ્ટાર કેન્ડલસ્ટિક ફોર્મેશન સ્ટોકમાં બન્યું છે, તો ઓબ્વિયસલી હવે આ એમનું બાઇંગનો લેવલ એટ્રેક્ટિવ લેવલ છે પ્રાઇસ, તો hold કરવો જોઈએ. 2740ના આજુબાજુ એમના કોસ્ટના આજુબાજુ જ છે સ્ટોપ લોસ, તો 2740ના સ્ટોપ લોસ રાખીને સ્ટોકને hold કરવો જોઈએ. સ્ટોકમાં જે ટ્રેન્ડ રિવર્સલ થઈ રહ્યું છે, આવતા દિવસોમાં કન્ટિન્યુ હશે તો મે બી 3000થી લઈને 3100 સુધીના લેવલ્સ આરામથી મે બી નેક્સ્ટ કપલ ઓફ મંથ્સમાં એક્સપેક્ટ કરી શકાય.
ઓકે, 3000થી 3100 સુધીના લેવલ્સ આપણને અહીંયા બનતા દેખાઈ શકે છે. પીડીલાઇટ તો hold કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. 2740નો એક સ્ટોપ લોસ ખાસ ધ્યાનમાં રાખવાનો છે. બીજું એક કાઉન્ટર જે આજે ફોકસમાં નેગેટિવ સાઇડ રહ્યું છે, આઈડીએફસી ફર્સ્ટ બેંકનું કાઉન્ટર છે. પવન, અહીંયા જુઓ, ડેઝ લો અને 52 વીક લો જે છે તે આજે આ કાઉન્ટરે બનાવ્યા છે. 56 રૂપિયાના લો છે અને તેની સામે અત્યારે 57 રૂપિયાની આસપાસ કામકાજ આઈડીએફસી ફર્સ્ટ બેંકમાં થતો દેખાઈ રહ્યો છે. પરિણામ બાદ જે રીતે એક રિએક્શન આપણને સ્ટોકમાં બનતું દેખાઈ રહ્યું છે, અહીંયા કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? ચાર્ટ કેવા લાગી રહ્યા છે? થોડું વેટ એન્ડ વોચ કરવું કે પછી આ લેવલ પર ખરીદારી કરી શકાય?
જી, બિલકુલ નહીં. આજે જે રીતે ગેપ ડાઉન ઓપનિંગ થયું છે તો વેટ એન્ડ વોચની પોલિસી ફોલો કરવી જોઈએ. લોંગ ટર્મ ચાર્ટ ઉપર આ સ્ટોક હવે દેખાઈ રહ્યું છે કે એક સપોર્ટ એરિયામાં એન્ટર કરી રહ્યું છે, પણ મને એમ લાગે છે કે એક સ્ટોકમાં સ્ટેબિલિટી આવતા મે બી થોડાક દિવસ થશે, તો it's better to buy at 5% higher price, not at current price. તો ટાઈમ બિંગ તો ઓબ્વિયસલી અવોઇડ કરવો જોઈએ. એક વખત 54-55 રૂપીઝના ઝોન છે, સ્ટ્રોંગ સપોર્ટ એરિયા છે, એક વખત જે સ્ટોક ત્યાંથી સપોર્ટ લઈને સ્ટોક બાઉન્સ બેક બતાવે તો જ એન્ટ્રી લેવો જોઈએ. પણ અત્યારે તો જે રીતે ગેપ ડાઉન ઓપનિંગ આજના ટ્રેડિંગ સેશનમાં થયું છે, તો ટાઈમ બિંગ તો ઓબ્વિયસલી અવોઇડ કરવો જોઈએ.
ઓકે, ટાઈમિંગ અવોઇડ કરીને ચાલવાની સલાહ આઈડીએફસી ફર્સ્ટ બેંક માટે બનતી દેખાઈ રહી છે, ધ્યાનમાં રાખવાનું રહેશે.
નેક્સ્ટ જામનગરથી જે વોટ્સએપ આવી રહ્યો છે વિશ્વા પટેલનો છે. આરવીએનએલ માટે તેઓએ સવાલ પૂછ્યો છે. 200 શેર તેમણે આરવીએનએલના લીધા છે, 500 રૂપિયાના ભાવે તેમણે ખરીદારી કરી છે, હવે શું કરવું જોઈએ પૂછી રહ્યા છે. આરવીએનએલ માટે કઈ રીતે વ્યૂ પવન, કારણ કે અહીંયા તેમણે ખરીદારી કરી છે અને તેમને ખોટ થતી દેખાઈ રહી છે, hold કરવાની સલાહ રહેશે?
જી, તો Stock 420, 25ના રેન્જ જે ક્રિટિકલ સપોર્ટ એરિયા હતું, બ્રીચ થઈ ગયેલો છે. ટેકનિકલી Stock ખૂબ જ વીક થઈ ગયો છે. હવે 420ના નીચે, જે કરંટ રેટ 400 છે, નીચે ટ્રેન્ડ કરશે કન્ટિન્યુઅસલી તો વધારે નેગેટિવિટી આવતા દિવસોમાં પણ રહી શકે છે. તો એમને લોસ થઈ રહ્યા છે, ઓલમોસ્ટ 20%નો લોસ છે બાઇંગ પ્રાઇસથી. તો હવે એમને ડિસાઇડ કરવાનો રહેશે. મને તો એટલીસ્ટ ટ્રેન્ડ અહીંથી નેગેટિવ દેખાઈ રહ્યું છે. 420ના એક વખત 20, 25ના ઉપર જશે તો જ એક પોસિબિલિટી બનશે સ્ટોકમાં. અધરવાઇઝ મે બી આવતા દિવસોમાં સ્ટોકમાં જે રીતે ઓવરઓલ ટ્રેન્ડ દેખાઈ રહ્યું છે, એ ટ્રેન્ડને કન્સિડર કરતા ફર્ધર ડાઉન સાઇડ એક્સપેક્ટ કરી શકાય.
તો હજી વધારે ડાઉનસાઇડ આપણને આરવીએનએલનું કાઉન્ટર બતાવી શકે છે, ધ્યાન રાખવાનું રહેશે અહીંયા. એક એફએમસીજી સેક્ટર આજે એક પોઝિટિવ વ્યૂ જે છે તે આપણને આપતું દેખાઈ રહ્યું છે, જેમાં પણ બ્રિટાનિયાનું કાઉન્ટર છે, સારી એવી અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે. 1 ટકાની આસપાસની ખરીદારી સાથે 20 દિવસ 50 દિવસની મૂવિંગ એવરેજની ઉપર ખાસ કરીને બ્રિટાનિયામાં કામકાજ થઈ રહ્યું છે. પવન, અહીંયા કઈ રીતે વ્યૂ રાખવો, ચાર્ટ કેવા જો કઈ રીતે જોવા જોઈએ?
જી આરતી, તો અત્યારે જે માર્કેટમાં એક વાત કરીએ તો ડાઉટફુલ જે માર્કેટમાં ડાઉન ટ્રેન્ડ છે અને એ હવે બજેટ સેશન, બજેટ પણ આવવાના છે સેટરડેના દિવસે. એક એક્સપેક્ટેશન પણ છે કે ઓબ્વિયસલી રૂરલ ઇકોનોમી તરફ ગવર્મેન્ટનો કે રૂરલ ઇકોનોમીને પુશ કરવા માટે થોડુંક ગવર્મેન્ટ ફોકસ રહેશે બજેટમાં. તો એ બધા ફેક્ટર્સને લઈને બ્રિટાનિયા કે એના લેવા જેવા Stock થોડુંક પરફોર્મન્સ બતાવી રહ્યું છે અને એક જે રીતે ઓવરઓલ બોટમ ફોર્મેશન થયું છે ટેકનિકલી સ્ટોકમાં, એ પણ સારું એક દેખાઈ રહ્યું છે. તો ઓબ્વિયસલી જે ઓનગોઈંગ ટ્રેન્ડ છે એ મે બી આવતા દિવસોમાં પણ કન્ટિન્યુ રહી શકે છે અને મે બી 5400 સુધીના લેવલ્સ, તો અહીંથી ઓલમોસ્ટ 240, 250 રૂપીઝના અનધર 5%નો મૂવ સ્ટોકમાં આવતા દિવસોમાં મે બી નેક્સ્ટ કપલ ઓફ વીક્સમાં જોવા મળી શકે છે બ્રિટાનિયામાં.
ઓકે, તો 5400 સુધીના લેવલ્સ બ્રિટાનિયા આપણને બતાવી શકે છે, તો અહીંયા એક વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે, ધ્યાન રાખવાનું રહેશે. એ સાથે જ પવનજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
જી આરતી, તો જેટલા પણ Stock ડિસ્કસ કર્યા, કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર નથી, પણ ક્લાયન્ટને રેકમેન્ડ કરેલા હોય કે ક્લાયન્ટના પ્રિવિયસલી પોર્ટફોલિયોમાં હોય એ પૂરેપૂરી પોસિબિલિટી છે. તો જે પણ વ્યુઅર્સ છે, કોઈ પણ Investment કે ટ્રેડ કરતા પહેલાં ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લઈને કે ડ્યુ ડિલિજન્સ કરીને જ માર્કેટમાં Investment કે ટ્રેડ કરવો જોઈએ. અને ફર્ધર માર્કેટમાં થોડુંક વોલેટિલિટીનો માહોલ છે, તો રિસ્ક મેનેજમેન્ટ જરૂર ફોલો કરવું જોઈએ. Risk management, proper stop loss કે જે પણ ટ્રેડર ટુ ટ્રેડર સેટ થતું હોય કે સૂટ થતું હોય એવી પોલિસી ઓબ્વિયસલી માર્કેટમાં ફોલો કરવી જોઈએ. Thank you, have a great day.
આભાર પવનજી, આપનો પણ સમય ફાળવ્યો અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.